મિત્રો, માત્ર 4 મહિનાની બાળકી ઉપર દીપડાએ હુમલો કરવામાં આવેલો છે. આ દીપડો પાંજરે પુરાયો છે કે કેમ, સમગ્ર માહિતી જોઈએ તો જામજોધપુર તાલુકાના સમાણા ગામની બાજુમાં ચારણ નેસ એટલે કે આપણે બાવડીદર કહીએ છીએ મિત્રો, એ વિસ્તારમાં ત્યાં અવારનવાર દીપડાઓ અને વન્ય પ્રાણીઓ અવર જવર કરતા રહે છે. ગત રાત્રિના સમયે તેજાભાઈ ગઢવી અને તેમનો પરિવાર નેસની અંદર જ્યારે ઘોર નિંદ્રામાં હતો તે દરમિયાન અચાનક જ બાજુના જંગલમાંથી ઝાડીમાંથી દીપડાએ હુમલો કરી ઘોડિયામાં સૂતી બાળકી પર ત્રાપ મારી હતી. ત્યારબાદ તેજાભાઈ ગઢવી નીંદરમાંથી ઉઠીને દીપડા પર પ્રહાર કરવા માંડ્યા હતા અને દીપડો બાળકીને મૂકીને નાસી છૂટ્યો હતો. તેમજ બાળકીને માથાના ભાગ પર ઈજા થતાં સારવાર માટે જામનગર જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મિત્રો, સમગ્ર ઘટના વિગતવાર જોઈએ તો રાત્રે 3 વાગ્યે દીપડો ઘરમાં ઘૂસી આવ્યો હતો અને બાળકીને ઘોડિયામાંથી ઉપાડીને ઉંચકીને નાસી છૂટવા માંડ્યો હતો. તે દરમિયાન ઘરના સભ્યો દ્વારા હાકલા અને પડકારા કરતા દીપડો તેને છોડીને ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ મિત્રો, સારવાર અર્થે બાળકીને ખસેડવામાં આવી હતી. બાળકીની સારવાર કરી રહેલ ડૉક્ટરોએ જણાવ્યું હતું કે ગઈકાલે સવારના 6:30 વાગ્યે 4 મહિનાની બાળકીને ગંભીર પરિસ્થિતિમાં જીજી હોસ્પિટલમાં સારવાર માટે લાવેલ હતી અને જ્યારે લઈ આવ્યા ત્યારે બાળકની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી. બાળકને માથાના ભાગે ઘણી ઈજાઓ થયેલ હતી અને ઘણું બધું બ્લીડિંગ પણ થયું હતું. એના માટે તે લોકોએ ડૉક્ટરની ટીમ દ્વારા ટાંકા પણ લીધેલા અને એને બ્લીડિંગ બંધ કરવાનું પણ કામગીરી કરવામાં આવી હતી. બ્લડ પણ મિત્રો આપવું પડેલું હતું અને સીટી સ્કેન કરાવ્યા પછી જાણવા મળ્યું કે બાળકીના અંદરના મગજના ભાગમાં પણ હેમરેજ થયેલું જાણવા મળ્યું હતું. આ બધી સારવાર આપ્યા બાદ બાળકીની સ્થિતિ અત્યારે સુધારા ઉપર છે મિત્રો, તેવું જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, આ નરાધમ દીપડો હાલ પાંજરે પુરાયો છે કે કેમ તેની વિગતો જાણીએ તો આ દીપડો હજુ સુધી પણ મિત્રો પકડાયો નથી તેવું જાણવા મળેલ છે.